અરુણાચલ પ્રદેશની દિબાંગ ખીણમાં મોટું સંકલન સર્જાયું હતું, જેના કારણે નેશનલ હાઈવે 33નો મોટો ભાગ તૂટી ગયો હોવાનું સામે આવ્યું છે, જેના કારણે ચીનની સરહદે આવેલા દિબાંગ વેલી જિલ્લો સંપર્ક વિહોણો થઈ ગયો છે. તો અધિકારીઓના જણાવ્યા અનુસાર દિબાંગ ઘાટીમાં છેલ્લા ઘણા દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે. ઉનલી અને અનિની વચ્ચેનો હાઈવે 33નો મોટો ભાગ લેન્ડસ્લાઇડમાં ધરાશયી થઈ ગયો છે. તો હાઈવેના સમારકામ માટે એક ટીમ મોકલવામાં આવી છે. મહત્વનું છે કે આ હાઈવે દિબાંગ ખીણને સમગ્ર દેશ સાથે જોડે છે, તેથી અધિકારીઓને તાત્કાલિક ધોરણે કામ કરવા સૂચના આપવામાં આવી છે. જોકે નુકસાનની જાણ કરી રોડ રિપેર કરવામાં ઓછામાં ઓછા 3 દિવસ લાગશે, જેથી દુર્ઘટનાને લઈને હાલ રાજ્ય સરકારે ટ્રાવેલ એડવાઇઝરી જાહેર કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.